હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે sem 2નો ધોરણ 6નો ગુજરાતીનો 11મો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરી દેજો, જેથી બધાને આપણા વિડીયો મળી શકે. તો ચાલો 11મા પાઠનું નામ પહેલા જોઈ લઈએ આપણે શું છે, દૂર શું નજીક શું. એના લેખક કોણ છે? તો કે ઉમાશંકર જોશી. આ પણ તમારે ખાસ યાદ રાખવું જરૂરિયાત છે, કેમ કે એની એક્ઝામમાં પણ પૂછાય છે. ચાલો હવે નીચે આપણે એના વિકલ્પનું સોલ્યુશન કરશું. તો પહેલો વિકલ્પ શું કહે છે? તો અહીં કોને માટે દૂર નજીકના ભેદ નથી? તો કે હોડી. હોડીએ દરિયાઈ સફરે નીકળતા શું છોડવું પડે છે? તો કે શહેર. હોડીનું સઢ ફૂલવાથી શું થાય છે? તો કે હોડી ગતિ કરે છે. ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે? તો કે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું. પછી એકવાર સઢ ફૂલ્યા એટલે? તો કે જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. પછી છે પૂનમ એની ઢુકડી એટલે? તો કે લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું. કવિએ હોડીના ઉદાહરણ દ્વારા આપણને શું સમજાવ્યું છે? તો કે જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરી આગળ વધવાનું છે. હવે ખાલી જગ્યા તમને આપેલી છે. તો કે છોને છોડે એ ભૂમિના ખાલી જગ્યા, તો કે કિનારા. રાધિકા મમ્મીનો ખાલી જગ્યા પકડીને દોડે છે, તો કે પાલવ. હોડીની ગતિ ખાલી જગ્યા છે, તો કે મતવાલી. દરિયામાં ગમે ત્યારે ખાલી જગ્યા થાય છે, તો કે ઝંઝાવાત. હોડી ખાલી જગ્યાના કિનારા છોડી આગળ વધી, તો કે ભૂમિ. નદી મંદ મંદ ખાલી જગ્યા દોડે છે, તો કે હસ્તી. હવે નીચે તમને ખરા ખોટા આપેલા છે. પેલું ખરું ખોટું છે, હોડી શહેરના રસ્તાઓ છોડી આગળ વધે છે, તો કે ખોટું. હોડીના સઢથી હોડીને ગતિ, દિશા અને સમતોલન મળે છે, સાચું. હોડીને આભના વાદળા હટીને રસ્તો કરી આપે છે, ખોટું. પાણી પર ઉછળતી હોડી જાણે તારાઓને તાળી આપે છે, સાચું. હોડીએ ધ્રુવ તારાનું નિશાન તાક્યું, સાચું. આભના આંગળા ખુલી જવાથી નવા રસ્તા મળે છે, સાચું. હોડી ઝંઝાવાત રૂપી વીંઝણા સાથે ખેલ ખેલે છે, સાચું. જળમાર્ગ સફર સરળ અને આનંદદાયક છે, ખોટું. હવે નીચે તમને પ્રશ્ન જવાબ એના આપેલા છે તે જોઈ. પેલું છે, એક વાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા એ દ્વારા શું સમજાય છે? તો કે જેમ સઢ ફૂલવાથી હોડીને ગતિ મળે છે તે માનવીને જીવનમાં આગળ વધવાની હિંમત આવે છે. સામે આપના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે એટલે શું? તો કે આભરૂપી આગળા એટલે કે મોટી મોટી મુશ્કેલીઓના ઉકેલ સૂઝતા જાય, નવા માર્ગ મળતા જાય, એમ જીવન સરળ બનતું જાય. નદીની કે દરિયાની સફરે જતા વાતાવરણમાં સૌ પલટો આવે છે? તો કે નદીની કે દરિયાની સફરે જતા ક્યારેક પવનના સુસવાટા સાથે વરસાદ કે તોફાન શરૂ થઈ જાય છે. એ તોફાનમાં પણ હોડી હાલક ડોલક થતી આગળ વધતી રહે છે. કઈ તિથિથી હોડી સફર શરૂ કરે છે. કેમ? હોડી સુદ બીજના તિથિથી સફર શરૂ કરે છે, જે એક માન્યતા મુજબ સુદ બીજ સુકનવંતી તિથિ મનાય છે. હવે છે અહીંયા ટૂંકમાં ઉત્તર. પહેલો છે પ્રશ્ન, એમાં હોડીને ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? તો કે ધ્રુવનો તારો અચલ છે, તેથી દિશા અને સ્થાન નિશ્ચિત છે, માટે કોઈ પણ લક્ષ્ય સિદ્ધ કરવા ધ્રુવ નિશાન તાકવામાં આવે છે. અહીં હોડીએ પોતાની દ્રઢ સંકલ્પ શક્તિની માર્ગમાં આવતી ઝંઝા માટે અચલ રહી લક્ષ્ય સાધવા માટેના ધ્રુવ નિશાન તાક્યું હશે. હોડીને દૂર શું નજીક શું એમ શા માટે કહ્યું છે? તો કે જે સફર ખેડે છે તેના માટે દૂર કે નજીકના ભેદભાવ હોતા નથી. તેનું લક્ષ્ય તો એક જ હોય છે, જાવું જરૂર છે, બંદર છો દૂર છે. હોડી ભૂમિનો કિનારો છોડીને પોતાની સફર શરૂ કરે છે. પછી તે આગળ ને આગળ વધવાનું જ વિચારે છે, પાછળ ફરીને કિનારો વિચાર કરતી નથી. એ રીતે પોતાની મંઝિલ પણ આગળ વધીને લક્ષ્ય પ્રાપ્તિના પ્રયત્ન કરે છે. હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થતો હશે? તો કે પવન પોતે તો ગતિશીલ છે, પણ અન્યને પણ ગતિ આપે છે. સઢ એ હોડીના થંભ ઉપર બાંધેલું જાડું મોટું કપડું છે. એ સઢમાં હવા પવન ભરાતા સઢ ફૂલે છે, હોડીની ગતિ મળે છે અને ખલાસીને હલેસા ઓછા મારવા પડે છે. આમ હોડી સઢની મદદથી સરળતાથી ગતિ પકડે છે. હવે છે નીચે તમને પ્રશ્નોના ઉત્તર, એટલે કે મુદ્દાસર પ્રશ્ન કહેવાય. તો કે આમાં હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? તો કે પાઠમાં હોડી વિશે જે બધી વસ્તુ તમને આપેલી છે તે આમાં લખી શકો છો તમે. પછી છે પૂનમ એની ઢુકડી એવું શા માટે કહેવામાં આવ્યું છે? તો કે ખલાસીઓ બીજકલા જોઈને હોડીની સફર ખેડવાની શરૂ કરે છે. બીજકલા એટલે અજવાળીની બીજ પછી ઉત્તરોત્તર પૂનમ સુધી અજવાળું વધતું જાય છે. વળી બીજકલાનું વડ જોયું મુહૂર્ત માનવામાં આવે છે. આમ સુકનિયાળ અને અજવાળિયાના 15 દિવસ યાત્રા કરવાની સરળ રહે છે. પૂનમ ઢુકડી એટલે પૂનમ નજીક જ એ માને છે. વળી સફર કરનારા પૂનમને હજુ વાર છે એવું વિચારતા જ નથી. એ તો બીજના દિવસે આરંભ કરેલી વિચારે છે કયા દિવસો પૂરા થઈ જશે, કયા સફર પૂરી થશે, ક્યાં પૂનમ આવી જશે તેની ખબર નહીં પડે. આ ગયા ને આ આવ્યા એવું વિચારે છે અને આ જ તેમનું સંકલ્પ બળ આત્મવિશ્વાસ છે. માટે તો કહ્યું છે કે પૂનમ એની ઢુકડી. હવે નીચે તમને કાવ્ય પંક્તિના ભાવાર્થ આપેલા છે, એ તમે એમાંથી જોઈને વાંચી શકો છો. પાછળ પણ એક આપેલો છે. હવે તમને કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની કીધી તે આમાં કરેલી છે.
હવે નીચે તમને આપેલા છે પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. તો કે કાવ્ય પંક્તિના અંતમાં આવતા પ્રાસવાળા શબ્દો. તો કે કિનારા તો મિનારા, ફરકે તો મરકે, ભેટે તો ત્રિભેટે, ફૂલિયા તો ખુલિયા, તાળી તો મતવાલી, ઉપડી તો ઢુકડી, ખુલે તો ઝૂલે, રમતી તો ભમતી, તાક્યું તો રાખ્યું. વાક્ય પ્રયોગ આપેલા છે. જે આ શબ્દ હોય તે વાક્યમાં આવવો જોઈએ. એક બે કરાવું, બાકી તમારે જાતે કરી લેવાના. ગુજરાતનો દરિયા કિનારો, તો જો અહીંયા પ્રશ્નમાં પણ કિનારો હતો અને અહીંયા પણ કિનારો આવ્યો, એટલે એ વાક્યમાં શબ્દ આવવો જોઈએ, એટલે ચાલે. દરિયા કિનારો લાંબો છે. પછી મિનારો, તો કે ઝૂલતો મિનારો સ્થાપત્ય કલાનો નમૂનો છે. તેવી રીતના વાક્ય બનાવવાના છે. પછી છે આપેલા શબ્દનો ઉપયોગ કરીને કવિતાની રચના કરો. તો અહીંયા એક કવિતાની રચના કરેલી છે, તમે જોઈ શકો છો અને એમાંથી લખી શકો છો. નીચે પણ પ્રશ્ન બનાવવાના કીધા હતા, તો આપણે બનાવેલા આપેલા જ છે, એ પણ તમે જોઈને લખી શકો છો. હવે છે વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પ સામે રોંગ કરો, તો એ પણ આપણે અહીંયા કરેલું જ છે. હવે છે પદ્યમાંથી ગદ્યમાં ને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. તો જો અહીંયા આપણે કરેલું છે, એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વારિયા ખુલ્યા. તો કે જે સફર કરે છે એની હોડીના સઢમાં દરિયાઈ વારીઓ ભરાતા સઢ ફૂલે ને હોડીને ગતિ મળે છે. સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલ્યા જાય છે. તો કે સામે આભના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે છે. તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે. તો કે દૂર તેના પહોળા પાલવ ફરકી રહ્યા છે અને મંદ મંદ મરકે છે. તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી છે. તો કે એણે ધ્રુવનું નિશાન ભલે તાક્યું, બાકી ન કાંઈ રાખ્યું. પછી ખોટો શબ્દ છેકી નાખવા વાક્ય બનાવો. તો કે નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર થયો, કરો કે કર્યો, તો એમાં કર્યો આવશે. કવિ કલાપીને અનેક કાવ્યો લખ્યા હતા. શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કરે છે. હવે નીચે તમને સમાનાર્થી શબ્દ આપેલા છે. તો કે ભૂમિ તો જમીન અથવા ધરતી, બંનેમાંથી એક ગમે તે લખો તો ચાલે. કિનારો તો કાંટો, કિનારો તો કાંઠો અથવા તટ, શહેર તો નગર અથવા પૂર, હોડી નાવ નાવડું, મતવાલી તો ચપળ ને ફાફડી, ઝંઝા તો વંટોળીઓ અને પવન, વીંઝણો તો પંખો અને વ્યંજન, નિશાન તો લક્ષ્ય અથવા ધ્યેય. પછી છે વાયરો તો પવન અથવા હવા, આભ તો આકાશને નભ, ઢુકડું તો નજીક, સમોવડું તો સમાન અને સરખું.
હવે છે વિરુદ્ધાર્થી શબ્દ. આભ તો ધરતી અથવા ભૂમિ, પૂનમ અમાસ, નવા તો જૂના, શહેર તો ગામ, નજીક તો દૂર, હસતી તો રડતી, ઢુકડું તો આઘું, પહોળા તો સાંકડા, સરખા તો જુદા. હવે જોડી સુધારો છે તે આમાં આપેલી જ છે, તમે જોઈ શકો છો અને એમાંથી જોઈને લખી શકો છો. હવે છે શબ્દ ક્રોસમાં ક્રમમાં ગોઠવો, તો એના માટે કક્કો આવડવો ફરજિયાત જરૂરી છે અને સ્વર પણ, તો એ પ્રમાણે આપણે ગોઠવવાના છે. હવે છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. તો કે પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું જાડું કપડું તો કે સડ. થાંભલા જેવું ઊંચું ચણતર તો કે મિનારો. સાટલાનો લટકતો છેડો તો કે પાલવ. પવન સાથે પડતા વરસાદનો સસવાટ તો કે ઝંઝા. ત્રણ કાળનો સમૂહ તો કે ત્રિકાળ. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ ત્રિભેટો. પૂર્ણચંદ્ર ઉગે તે તિથિ તો કે પૂનમ. પવન નાખવાનું સાધન તો કે વીંઝણું. હવે નીચે તમને પ્રશ્નોના એક પેરેગ્રાફ આપેલો છે, તેમાંથી પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. તે નીચે મુજબ આપેલા જ છે આપણે, અને એમ તેમાંથી જોઈને લખી શકો છો. આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.